રાજકોટમાં થયેલા પરસોતમ રૂપાલાના ટિકિટ વિરોધનો પડઘો આજરોજ ભાદરવા સ્ટેટના ક્ષત્રિયોમાં પણ જોવા મળ્યો હતો

વ્યવહાર ના નિવેદન ના વિરોધ માં સાથે ભાદરવા ગામમાં બસ સ્ટેન્ડ થી અંબાજી મંદિરે નારા સાથે રેલી નું આયોજન કરવામાં આવ્યું હતું અને આગામી દિવસોમાં આવેદન પત્ર સાવલી ખાતે આપવામાં આવશે તેવી રજૂઆત ક્ષત્રિય સમાજના

જલ્દીમાં જલ્દી જેટલી ઝડપી બને એટલી રદ કરવામાં આવે કારણ કે એમણે જે અભદ્ર ટિપ્પણી ક્ષત્રિય સમાજ વિશે કરી છે કે જે બેન બેટીઓની વાત કરી છે કે બેન બેટીઓ સાથે અંગ્રેજોને સંબંધો હતા અને એ રીતે અભદ્ર ટિપ્પણી કરવામાં આવી છે એનો અમે સતત શબ્દોમાં વિરોધ કરીએ છીએ વખોડીએ છીએ કે આ રીતે નિવેદન કેવી રીતે આપી શકે પુરુષોત્તમ રૂપાલીજી તો ચાલીસથી પચાસ વર્ષ રાજકારણના અનુભવી છે એમને તો ખબર હશે ઇતિહાસ તો આ ઇતિહાસને કેવી રીતે જૂઠો પાડીને કેવી રીતે આવી વાત કરી શકે એટલે એમની ટિકિટ રદ થવી જોઈએ અને આજે તમે જોયું હશે મોક્ષી કોઈચા હોય નટવાણનગર હોય રણજીતનગર હોય ડેસર હોય આ બધા ગામે ભાજપના બેઠા ગામ છે આ ભાદરવા પણ પંચ્યાસીથી નેવું ટકા ભાજપ પેરેજ ગામ છે છતાં પણ ગામે ગામ બેનરો લાગી રહ્યા છે કે ભાજપના કોઈ કાર્યકરે પ્રવેશ કરવો નહીં એ કેમ લાગી રહ્યા છે એક વ્યક્તિને છાવરવા માટે પાર્ટીએ આટલું મોટું અભદ્ર ટિપ્પણીઓ કરે છતાં પણ ચલાવી લેવાનું એમની ભૂલ હોય છતાં પણ ચલાવી લેવાનું આ ક્યારેય રાજપૂત સમાજ સાચકી નહીં લે આજે તમે જોઈ શકશો કે ભાદરવા ગામમાં રાજપૂત ક્ષત્રિય સમાજ એટલો ભેગો નથી થયો દરેક સમાજ ભેગો થઈ રહ્યો કેમ કે એમને લાગ્યું કે આ વાત સાચી છે એ વાત સાચી લઈને નીકળ્યા છે એટલા માટે બધા ભેગા થઈ રહ્યા છે અને આનું પરિણામ જો ઝડપમાં લેવામાં નહીં આવે ટિકિટ રદ કરવામાં નહીં આવે આપણે જોયું હશે કે શેરસિંહ રાણા આજે ગુજરાતમાં છે કાલે રવિન્દ્રસિંહ પાટી ગુજરાતમાં આવી રહ્યા છે એક પછી એક ક્ષત્રિય સમાજના આગેવાનો ગુજરાત તરફ આવી રહ્યા છે કે આ ટિકિટ રદ થવી જોઈએ ત્યારે સરકારે એની ગંભીરતા લેવી જોઈએ અને ટિકિટ રદ કરી અને જે રાજપૂત ક્ષત્રિય સમાજમાં રોષ ફેલાયો છે અન્ય સમાજમાં જે રોષ ફેલાયો છે એ રોષને બંધ કરવો જોઈને ભાજપના જે એકબંધ ગામો છે એકબંધ રહે એવી આશાની અભ્યર્થના સાથે અમે સૌ આજે પાદરવાના યુવાનો વડીલો સૌ તમે જોઈ શકો છો મોટી સંખ્યામાં ઉપસ્થિત થયા છે મહેન્દ્રસિંહ પૂર્વ સરપંચ પાદરવા